જહાંગીરપુરા પોલીસ મથકમાં નોંધાયેલ હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલા ગેંગના સાગરીતોને ઝડપી પાડ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ગઈ તારીખ 29/3/2024ના રોજ જહાંગીરપુરા પોલીસ મથકમાં હની ટ્રેપનો ગુનો નોંધાયો હતો, જેમાં એક વેપારી જૈન ઉપકરણ સામાન વેચવાનો ધંધો કરે છે. આ દરમિયાન મંદિરનું માપ લેવા માટે જહાંગીરપુરામાં એક ઘરે પહોંચ્યા હતા. આ દરમિયાન ઘરમાં એક મહિલા હાજર હતી, જેથી વેપારીને બેડરૂમમાં બોલાવી મહિલા અર્ધવસ્ત્ર થઈ ગઈ હતી અને આ દરમિયાન ત્રણ જેટલા પહોંચી ગયા હતા, જેને પોલીસ તરીકેની ઓળખ આપી વેપારીને તમાચા મારી દીધા હતા અને 15 લાખ રૂપિયાની માંગ કરી હતી અને પીઆઈને આપવા પડશે તે માટે 17 લાખ રૂપિયાની માંગ કરી વેપારીએ ચાર ઈસમો અને બે મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી. તેમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગુનાનો ભેદ ઉકેલવા તપાસ શરૂ કરી હતી, ત્યારે બાતમીના આધારે આ ઘટનાને અંજામ આપનાર ગેંગને ઝડપી પાડી છે. પોલીસે રમેશ ઉર્ફે રામ વલ્લભભાઈ નાવડિયા, રાહુલ રમેશભાઈ કથિરિયા, માયા ભગાભાઈ સઈડા અને કેતન ભાદાણીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 5 લાખથી વધુ, સાત મોબાઈલ ફોન અને એક કાર મળી 11.18 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. ગત તારીખ 29/3/24ના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આ આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા 17 લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક 17 લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના ક્રાઇમ બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે.